અંતઃકરણને જે વિશિષ્ટતાથી બતાવે, જોઈ શકે, જાણી શકે એ પ્રમાતા, એવું?
વિશેષણ છે.
ક્વોલિટીઝ.
વિશેષણ વિશેષણ આ લાલ રંગ છે, લાલ, તો લાલ છે એ વિશેષણ છે.
હા, ક્વોલિટી.
એટલે અંતઃકરણ નો વિશેષ ભાગ છે, અંતઃકરણ નો વિશેષ ભાગ જે છે ઈ પ્રમાતા, અંતઃકરણ વિશિષ્ટ. એક બીજું નામ છે એનું વિશિષ્ટ ચૈતન્ય, એ જીવાત્મા છે. અને અંતઃકરણ ઉપહિત ચૈતન્ય, અંતઃકરણ ઉપહિત ચૈતન્ય ઈ છે દ્રષ્ટા.
એટલે અંતઃકરણની નજદીક.
ઉપાધિ વાળું, ઉપાધિ વાળું, ઉપહિત એટલે ઉપાધિ વાળું ચેતન.
ઉપાધિ એટલે શું? નજદીક રહે છે એ.
ઉપ, ઉપ વત્તા આધિ, ઉપ એટલે નજીક, નજીક રહીને કંઈક પ્રદાન કરે. દાખલા તરીકે ઉપાધિ એટલે શું?
અચ્છા.
એક એક કાચનો ગોળો છે, એની પડખે ફૂલ મૂક્યું એટલે ફૂલનું પ્રતિબિંબ છે એ ગોળામાં પડ્યું, ગોળાની અંદર, તો એ ઉપાધિ કહેવાય. આંતુકા એટલે આવે અને જાય, એટલે ઉપાધિ એટલે થોડી વાર પૂરતું હોય પછી વયું જાય.
હમ.
ઉપ એટલે નજીક, નજીક, નજીકથી જે કઈ પ્રદાન કરે એ ઉપાધિ કહેવાય.
તો એટલે જસ્ટ એનો એક બીજો દાખલો એવો કહી શકાય કે જેમ ઓલું ઠંડીમાં આગનું ઓલું બનાવતા હોય ને બોનફાયર જેવું, અને એ દૂરથી આપણે ગરમી લેતા હોય, ખબર ને, લાકડી સળગાવીને ઠંડી ઠંડીના સિઝનમાં ગામમાં અને બધી જગ્યાએ થોડુંક ગરમાટ માટે કરતા હોય ને, થોડુંક લાકડીઓ સળગાવ, બોનફાયર જેને કહીએ આપણે.
છે ને? હા હા હા.
તો એ વસ્તુ પણ આવું જ કહેવાય કે એને આપણે દૂરથી, એ નજદીક રહીને આપણને હીટ આપે છે, જરાક વોર્મથ આપે છે. તો આ બોન ફાયર જે છે એ ઉપાધિ કહેવાય?
ના, એ
કેમ?
ના, ઈ તો ઈ તો એનો ઈ તો એનો ધર્મ થયો, એ પ્રતિબિંબ નથી, એ તો સાક્ષાત વસ્તુ છે.
અચ્છા
ઓલું તો પ્રતિબિંબ છે ખાલી, આભાસ છે.
અચ્છા, તો ડાયરેક્ટ વસ્તુ ન હોઈ શકે એ કોઈ એ હા,
એ પ્રત્યક્ષ કહેવાય, એ પ્રત્યક્ષ કહેવાય એમ.
પરિણામ છે ને આ રિલેક્સ.
હવે સમજી. ઉપ વત્તા આદિ.
ઉપાધિ આદાન કરવું, ઉપાધિ, ઉપહિત ચૈતન્ય, અંતઃકરણ ઉપહિત ચૈતન્ય અને અંતઃકરણ વિશિષ્ટ ચૈતન્ય. વિશિષ્ટ ચૈતન્ય છે એ જીવાત્મા છે અને ઉપહિત ચૈતન્ય છે એ દ્રષ્ટા છે.
બેનો ફરક છે.
ઉપહિત શબ્દનો શું અર્થ થાય? ઉપ વત્તા હિત.
હવે ઈ ઈ એને સંધિ પાડવી પડશે. ઉપહિત ચૈતન્ય સંસ્કૃત શબ્દ છે, કયો છે એ જવું પડશે.
સપ્રેસ્ડ અથવા કવર્ડ કોન્શિયસનેસ, એટલે જ્યારે અવેરનેસ ટેમ્પરરીલી બ્લોક્ડ છે અથવા કંઈક એના ઉપર પડદા ચડી ગયા છે ડિસ્ટ્રેક્શન્સના, ઉપહિત ચૈતન્ય.
ના,
અને વિશિષ્ટ ચૈતન્ય તો નામમાં જ વિશિષ્ટ છે ને, એટલે સ્પેશિયલાઇઝડ અથવા ડિસ્ટિંક્ટ કોન્શિયસનેસ, એકદમ focused specific state of awareness, એક પર્ટિક્યુલર ઓબ્જેક્ટ અથવા એક્સપિરિયન્સ તરફ દોરેલું એમ.
વિશિષ્ટનો અર્થ એમ છે કે જે નામકરણ કરવામાં આવે, જે જે આપણને નામ, જાતિ, ધર્મ બધું જે છે ને એ વિશિષ્ટ કહેવાય. એ જીવાત્માને જીવાત્માને વિશેષ બનાવી દીધો, જે હતો નહીં એવો આવો બનાવી દીધો.
હમ. હમ.
એટલે અવેરનેસ નું તત્વ જે પ્રગટ થાય ને એ ઉપહિત કહેવાય.
હમ.
એટલે વિશિષ્ટ વિશિષ્ટ છે એ યાત્રા છે કે વિશિષ્ટમાંથી ઉપહિત લગીન જવા માટેની.
બરાબર. વિશિષ્ટથી ઉપહિત, બરાબર.
એટલે તમે એમ સમજો કે એક એક કલાકાર છે એ પોતે રોલ ભજવે છે ને રોલની અંદર તાદાત્મ્ય કરી નાખે એ વિશિષ્ટ. અને એક રોલ કરે અને પોતાની આઈડેન્ટિટી ભૂલે નહીં તો ઉપહિત.
હમ.
પોતે કોણ છે એ યાદ રાખીને કરે ને એ ઉપહિત કહેવાય.
હા. આ જે આ તો તમે એકદમ એક્યુરેટ વસ્તુ કીધી, પણ કેટલી વાર જે સમજો આ એક્ટર્સ લોકો જે રોલ પ્લે કરતા હોય ને એ બહુ ડૂબી ગયા હોય એક કેરેક્ટરમાં, એકદમ મેન્ટલ સ્ટેટ પણ ખરાબ થઈ ગયો હોય, તો એનો અર્થ એ કેસમાં એ કે બહુ વધારે પડતું તાદાત્મ્ય કરી દીધું ઓલા કેરેક્ટર સાથે.
ના, એટલે એટલે એનો અર્થ એમ છે એ હું કોણને ભૂલી ગયા છે અને આ જે હું પોતે નથી એમાં એમાં એટલે વિશિષ્ટ થઈ ગયા છે.
હમ. હમ.
એટલે પોતાની આઈડેન્ટિટી ભૂલી ગયા, પોતે ઈ બની ગયા એમ.
હા. તો જયારે સાચા સંતો જનરલ પબ્લિકને જોવે તો એમને પણ ના લાગે ને કે લે આ તો સાચો સ્વરૂપ ભૂલીને બધું અલીશા બની ગયા, છોકરી બની ગયા. એટલે અમે પણ જે રીતે તમે કહો છો કે આપણે.
ના, એટલે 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 એક સેન્સથી જયારે વિવેક કરતા હોય ત્યારે ખરું, પછી વિવેક ન કરતા હોય તો પછી ભગવાન જ છે.
ભગવાન જ છે.